શ્રીમદ ભગવદ ગીતા અધ્યાય આઠ અક્ષર બ્રહ્મ યોગ શ્લોક ઓગણીસનું પઠન કરીએ, પછી તેનો અર્થ સમજીએ.
ભૂતગ્રામઃ સ એવાયં ભૂત્વા ભૂત્વા પ્રલીયતે રાત્ર્યાગમેવ સઃ પાર્થ પ્રભવત્યહોરાગમે.
અર્થાત હે પાર્થ, એ જ આ ભૂત સમુદાય, ભૂત સમુદાય એટલે કે જન સમુદાય, વારંવાર ઉત્પન્ન થઈને પ્રકૃતિને વશ થયેલો બ્રહ્માની રાત્રિ થતાં લય થાય છે અને દિવસ થતાં ફરી ઉત્પન્ન થાય છે. કૃષ્ણ ભગવાન અર્જુનને જણાવે છે કે આ જન સમુદાય બ્રહ્માની રાત્રિ થતાં લય થાય. હવે બ્રહ્માની રાત્રિ હજારો વર્ષની છે, પછી એનો લય થવો એટલે કે પ્રલય થશે, પૃથ્વીનો પ્રલય થાય અને ફરી પાછી નવી પૃથ્વી ઉત્પન્ન થાય, એટલે દિવસ થતાં ફરી ઉત્પન્ન થાય. અને બ્રહ્માનો દિવસ પણ હજારો વર્ષોનો છે, તો હજારો વર્ષો પછી આ પૃથ્વીની ઉત્પત્તિ થાય છે, આ જન સમુદાયની ઉત્પત્તિ થાય છે અને હજારો વર્ષ પછી પાછો એનો લય થાય છે. જય શ્રી કૃષ્ણ.